હલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે. તો જો નાય ધોઈને પરસ થઈ ગયા છે અને આજે મેં જઈએ છીએ લગ્નમાં. તો અમારા વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, તમને બહુ મજા આવશે.
તો પણ આજ ક્યાં લગ્નમાં જાવી છીએ તમને અત્યારે નહીં ખબર પડે, પણ અમારા વિડીયોમાં ખબર પડી જશે. તો જો કે આપણે નાહી ધોઈને તો કપલેટ થઈને તૈયાર થઈને હાલતા થઈ. અને જો કે અમારા વિડીયોમાં તમને કેમ ખબર પડશે કે આગળ અમે નહીં હરવી, એમ તમને ખબર પડતી જશે કે આવડા ક્યાં લોકો જાય છે. હા,
આખો વિડીયો જોઈજો એટલે ખબર પડી જશે કયા ગામ લગ્નમાં જાય છીએ.
મને અત્યારે તો નામ નથી દેતા કે ક્યાં લગ્નમાં જઈએ છીએ, પણ તમને ખબર પડી જશે અમારા વિડીયોમાં આગળ જતા.
અત્યારે મેં નહીં કેવી.
હાલો તો આગળ જઈને મળીશું. હાલો જો ગાડીમાં પેટ્રોલ નખાઈ દીધું છે, હવે કયા રસ્તે જઈએ છીએ હમણાં ખબર પડે. એટલે ખાઈ લીધું?
હા હો, ખાઈ લીધું. કેવાય મસ્ત સાયો આવે, ખાઈને બે જાય નીરે.
ખાઈને બેસી ગયા. જો પણ ખાઈ પીને બપોરો કરીને બેસી ગયા. જો આ માંડવો આ જમણવાર છે, પણ આપણે કેમ છે જમણવારમાં નથી ઉતાર્યું કાં?
હા, આપણું ઘરનું નહીં એટલે ન ઉતારે.
હા એ હાસું.
હવે એ કયો તમે કયા ગામ લગ્નમાં આવ્યા?
તું કહી દે ને.
તમે કયો તો મજા આવે.
તું કે ને.
ના ના, તમે તમે કયો.
ના ના તું કે,
તમે કયો ને.
તું કહી દે ને.
હા એમ.
હાલો જો આપણે મોઢુકા લગ્નમાં આવ્યા હતા અને જો આપણે ખાઈ પી લીધું અને જો મોઢુકા લગ્નમાં આવ્યા હતા કાંઈ
હા,
હાસો ને.
હાસુ હાસુ હશે.
જો કે આ માંડવો આ અહીં નાખ્યો છે, અહીં કે જમણવાર છે, આ બધા વાહન પીડ્યા છે અને મેં અહીંયા સાંયે બેસી ગયા કાં. એટલે કેમ બંગા હા આવે,
ખાઈ લીધું એટલે તડકો લાગે છે, તડકો છે.
ખાઈ લીધું એટલે આજ ફૂલ તડકો છે.
હરસી તો.
હાલો જો મોઢુકા આવી ગયા છે દુકાને, મોઢુકા છે કાં.
હા, હાલો હવે આપણે.
હાલો આપણે હાલતા થઈ. હાલો હાલો જો આપણે જમી બમીને વી આવ્યા છીએ, કેમ કે મોઢુકા જમવા ગયા હતા, લગ્નમાં ગયા હતા ને, તો જમીન પછી આવતા રહ્યા ને હવે જવાનું છે પાટિયાળી. તો જો પાટિયાળી આ રોડમાં છે ઊભા રહી ગયા છે. અને જો કે રોડમાં છે તો હવે અત્યારે તો આ રસ્તામાં છે ગાડી મેલીને ગાડી મેળી દીધી, પણ સીણા નામ જો સીણા સારા છે. તો હાલો તો હાલો હવે આપણે જઈશું પાટિયાળી.
હાલો જો હવે હાલતા થઈ જાવી જ આવી છે. મારા માસીજીને ઓલે બોરા પાક્યા હોય તો બોરા ખાવા જ આવી છે. તો અમારા વિડીયોમાં બનાવી એટલે તમને પણ મજા આવશે. જો હાલતા થઈ ગયા છે, હવે જ આવી છે પાટિયાળી. પાટિયાળી
પીસ.
હા કે હાલો બધા સોડા પીવા કે.
હે, સોડા પી ને?
મજા મજા કે તો.
હે, ચાલો જો સોડા પીવા દુકાને ઊભા રહી ગયા. હા, જો આ સોડાની બાઈક.
હાલો જો પાટિયાળીએ બોરા ખાવા ગયા હતા, એમ બોરા લાયા ના વિડીયો નતો ઉતાર્યો, મહેમાન હતા એટલે ભૂલાઈ જ ગયું હતું. તો જો આ બોરા લાયા હતા એમ જો કેવા મસ્ત મસ્ત પાકલ પાકલ છે. એમને બોડીમાં બહુ બોરા પાક્યા હતા. તો બધાય બોરા ખાવા હાલો. અને આ છે પોપૈયો અમારી ઘરની વાડીનો. જો
હમ
પોપૈયા અંદર હોય તેને બી ઉગી જાય. હમ જો બી નો કોટો છે,
હમ.
કેવો મસ્ત પોપૈયો હોય તેમ છે. તો હવે હાલો પોપૈયો અને બોરા ખાવા બધા એને ખાવાનું ચાલુ કરી દઈએ. અમારે નથી ખાવાનું.